પણ નામ, રૂપ અને ગુણ આ ત્રણ સદગુરુના શરણે ધરવા પડે છે. સદગુરુના શરણે નામ અને રૂપ ગુણ કા નાશ ને ચોથા પદે અવિનાશ. અવિનાશ કો જાણે વો હે હરિ કા દાસ. પણ શબ્દ સૂરજની સાધના કોઈ પ્રેમીજન કોઈ પાવે, અંધારું મટી જાય, અંતર તરુણ એની નૂર નજરોમાં આવે. ગુરુનો નૂર એની નજરોમાં આવે. શિષ્ય અને ગુરુ જુદા નથી. અંધારું અજવાળું કોઈ જુદું છે? એક જ છે. ઓય અંધારું નથી ને અજવાળું છે, તો અંધારું છે. બે નથી, પણ આપણને ભાષ છે તો બે છે. આ જગતની અંદર બે વસ્તુ બનેલી નથી, પરમાત્મા અને અપરમાત્મા બે નથી, ગુરુ અને શિષ્ય બે નથી. એટલે જ કબીર સાહેબે કીધું કે એક ડાલ દો પંછી બેઠ્યા, કોણ ગુરુ કોણ શેલા? ગુરુ કી કરણી ગુરુ કરેગા, શેલા કી કરણી શેલા, તો ઉડ જા હંસ અકેલા. ત્રણ પ્રકારની ભૂમિકા છે: ભક્તિ, બંધન, કર્મ અને વ્યાપક. ત્રણ પ્રકારે ગુરુ તમને દીક્ષા આપે. ત્રણ પ્રકારની અંદર છેલ્લી જે વિહંગ માર્ગ છે, જે હંસનો માર્ગ છે, કેવી રીતે કે પક્ષી ઉડે આકાશમાં, એટલે કીધું કે ભલે ને ભલે ને લાગે નગરમાં લાય, પંખીને શું ધોકો થાય? ઉંદર જેવા કરી શોર બકોર, જેને નહીં ઉડવાના જોર. એટલે ઉડવાના જોર ના હોય શોર બકોર કર્યું, પણ જેને સદગુરુ મળ્યા હોય એ કોઈ દિવસ કોઈ વસ્તુથી ડરે નહીં. અને સમય બહુ ઓછો આલ્યો છે, બહુ કેવું તો ઘણું હતું, પણ ત્રણ ત્રણ વસ્તુ પાડજો: એક ચોરી, જુગાર, પરિસ્ત્રી અને દારૂ. આ ચાર વસ્તુ તમે તમારા જીવનમાં પાડશો એટલે તમારા કદાચ ગુરુ નહીં કર્યા હોય તો એ જરૂરિયાત નહીં લાગે જીવન જીવવા માટે. એટલે જીવન જીવવા માટે મનુષ્ય બનવું બહુ જરૂરી છે, કેમ કે દરેક યોનિની અંદર મગરના રૂપમાં પોણીમાં પડ્યા રહેશો.